હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આજે અમે ખેતરે મગ મૂકવા માટે આવેલા છે. મગને કાપીને સુકવવા માટે મૂકેલા હતા અને મગ સુકાઈ ગયા છે. અત્યારે એને એક જગ્યા પર મૂકવા માટે અમે ખેતરે આવેલા છે. મિત્રો, આ જોઈ શકો છો, આ મગ મગની પાપડી સુકાઈ ગઈ છે. આને મૂકવા માટે અમે ખેતરે આવેલા છે. મિત્રો, આ મગ અલગ છે અને આ મગ અલગ છે, એટલે બંને અલગ અલગ મૂક્યા છે. મિત્રો, આ ખેતર આખું ખેતર છે, આખા ખેતરમાં મગ કરેલા હતા. ઉપજ ખૂબ જ ઓછી થઈ છે. ઉપજ જેટલી અમે ધારેલી હતી એના કરતાં ઓછી થઈ છે. હવે મિત્રો, આને મગને કાઢવા માટે અલગ પ્રોસેસ કરવી પડશે. મિત્રો, મગ મુકાઈ ગયા છે ને અત્યારે અમે જઈ રહ્યા છે ઘરે. ચાલ ચાલ હે, ચાલ હે બેન ગડે. हाँ जाना है, चल नहीं आने जाओ, आने जा रहा હું એક ખરો. મિત્રો, જે મગ આપણે સવારે મૂક્યા હતા તેને અત્યારે દાણા કાઢવા માટે ટ્રેક્ટર લઈને આવેલા છે. પટાવ કે બસ બસ બસ. મિત્રો, ટ્રેક્ટર તો ફરાઈ રહ્યા છે, પણ જે તાલપત્રી છે એ ફાટે છે કે જોવું પડશે પહેલા. નહીં જાવ યાર, એમ તો કઈ થયું નથી એવું લાગી રહ્યું છે.
જુગાડ આ ફોડવાનો.
તો મિત્રો, એક કહેવત છે, घंटों का काम मिनटों में हो जाता है जब आप दिमाग लगाते हो तब. મમ્મી ત્યાં બેઠી છે.
હે ભાઈ,
અમને મગના છોડમાંથી દાણા કાઢતા રાત પડી ગઈ છે અને હજી પણ બાકી જ છે. તો મિત્રો, આજે તો અંધારું થઈ ગયું છે ને જે મિત્રો મગ સફાઈ કરવાના બાકી છે અને અત્યારે તાડપત્રીથી ઢાંકી દીધા છે. થોડાક સાફ કરેલા છે તો અહીંયા કોથળીમાં ભરી દીધેલા છે, એટલે પૂરેપૂરા સાફ નથી કરેલા, હજુ પણ સાફ કરવાના બાકી જ છે.
આ આ થઈ ગયા છે ભાઈ.
મમ્મી ટ્રેક્ટરમાં બેસી ગઈ. તો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છે ઘરે અને મિત્રો, મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.
હા, એટલે ક્યાં ખા માંગે? ફૂલ માર ને ફૂલ. ખબર એ કાટા.